બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકો જાણે ગુજરાતમાં ન આવતો હોય તે પ્રમાણે ખેડૂતો લાચારી સાથે રજૂઆત કરી રહ્યા છે. ગતરોજ ધાનેરા તાલુકાના જડિયા ગામના ખેડૂતોએ તંત્ર પાસે બિપરજોય વાવાઝોડાની સહાયની યાદીમાંથી ખેડૂતોના નામ ગાયબ થઈ જતા બાકી રહેલા ખેડૂતોને યાદીમાં સમાવેશ કરવા માટે માંગણી કરી છે.
બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરા તાલુકામાં વર્ષ બે હજાર ત્રેવીસના જૂન માસમાં આવેલા બિપરજોય ચક્રવાતના કારણે સરહદી અને મધ્ય ગામોમાં તબાહી વર્તાવી હતી, જેમાં સૌથી વધારે ભાટીબ અને જડિયા ગામના ખેડૂતોના પાકા મકાન, ખેતીની જમીન અને ખેતરમાં ઉભેલા પાકને પૂરેપૂરો બરબાદ કરી નાખ્યો હતો. જેના પગલે ગુજરાત સરકારે તાકીદે અસરગ્રસ્ત ખેડૂતોનું સર્વે કરી સહાય માટે યાદી તૈયાર કરી હતી. જોકે જડિયા ગામમાં જે ખેડૂતોને નુકસાન હતું તે જ ખેડૂતોનું નામ યાદીમાંથી ગાયબ થઈ જતા ખેડૂતોએ જિલ્લા કક્ષા સુધી રજૂઆત કરી છે. સાથે બે હેક્ટરની મર્યાદાની જાહેરાત કરતા આ મામલે પણ ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. જડિયા ગામના ખેડૂત આગેવાનો સાચા ખેડૂતોને સરકારી સહાય મળે તે માટે રજૂઆત કરી રહ્યા છે.
જડિયા ગામની અંદર બે હજાર ત્રેવીસની અંદર જ્યારે ભયંકર પૂર આવ્યું ત્યારે સરકારે તમામ પ્રકારની તપાસ કરી અને સર્વે કરાવ્યું. બધી જગ્યાએ સારું સર્વે કરાયું. સર્વેની અંદર જે ખરેખર ખૂબ મોટું અને ભયંકર નુકસાન જે ખેડૂતોને થયેલું છે એના ખાતા એના નામો યાદીની અંદર સામેલ નથી. બીજી વસ્તુ એ છે કે જે ખરેખર બે હેક્ટરની વાત આવે તો બે હેક્ટર જેટલી જમીન હોય, બે હેક્ટર હોય, પાંચ હેક્ટર હોય, જેટલી હોય, પણ તમામને બે હેક્ટરનું ચૂકવણું કરવું. એવું તો નથી કે બે હેક્ટર છે એને જ પૂર આવ્યું છે, એવું તો છે નહીં. તો તમામે તમામ ખેડૂતોને જે યાદીમાં નામ બાકાત રહી ગયા એ નામ ઉમેરી દેવા, કોઈ ભૂલચૂકમાં રહી ગયા હોય તો લાગતા વળગતી કચેરી યોગ્ય તપાસ કરવી અને તપાસ કરી અને એ નામ યાદીની અંદર ઉમેરી દેવા.
પોણી તો પોણી તો બાદ હેડ્યું હરખું.
અને તમામ યાદીની અંદર જે નામ આવે એને ગમે તેટલી જમીન હોય, હેક્ટર હોય કે દસ હેક્ટર હોય, એને બે હેક્ટરનું સમાન ચૂકવણું કરવું એ જ અમારી વિનંતી છે.
ગત વર્ષે આવેલ અતિવૃષ્ટિમાં જે જગ્યાએથી પાણીનું વહેણ ચાલુ છે તે ખેડૂતોને મોટો આર્થિક કુદરતી ફટકો પડ્યો છે, જેની સામે ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓ પાસે પાક ધોવાણ અને જમીન ધોવાણનું સર્વે પણ કરાવ્યું હતું, જેમાં પાક ધોવાણની સહાયની રકમ ખેડૂતોને મળી ગઈ છે. જો કે હજુ સુધી જમીન ધોવાણની સહાય ખેડૂતોને મળી નથી. સાથે સર્વે દરમિયાન કર્મચારીઓને લાલચમાં આવી જે ખેડૂતોને નુકસાન નથી થયું તેવા ખેડૂતોના નામ સહાયની યાદીમાં સમાવેશ કર્યા છે, જેની સામે સાચા અસરગ્રસ્ત ખેડૂતોના નામ યાદીમાં લેવામાં આવ્યા નથી. જે મામલે જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરાઈ છે. સ્થાનિક ખેડૂત આગેવાનો લાચારી સાથે તંત્ર પાસે ખેડૂતોને આર્થિક મદદ માટે સહાયની માંગ કરી રહ્યા છે.
આજે અમે જડિયા ગામે બધા ખેડૂતો ભેગા થયા અને ખેડૂતોને જડિયા ગામમાં બે હજાર ત્રેવીસની સાલમાં એટલો સાહેબ નુકસાન થયું હોય, સરકારે ખરેખર તો આપણા મંત્રીશ્રીઓ આવ્યા, સરકારના અધિકારીઓ આવ્યા અને બધે ખરેખર જાતે જોઈને ગયા અને એટલું નુકસાન તો કે ભયંકર નુકસાન થયું. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે જે અમારે ધારો કે પચીસ પચાસ જે નોમ રહી ગયા એ ઉમેરવા અને તમામે તમામ ખેડૂતને ધારો કે બે હેક્ટરની મર્યાદા હોય તો જાણો તો એક હેક્ટરના પૈસા હાલે, પણ તમામે તમામ ખેડૂતને જેટલા નુકસાન થયું એટલા ખેડૂતને તમામ તમામ ખેડૂતોને વળતર આપવું. અને ખરેખર જો ના હાલે તો સરકાર તો ખેડૂતોની મા બાપે, સરકારના પહેલાં તો ભગવાન પાસે આશા રાખે, ભગવાન પાસે ના રાખે તો બીજી સરકાર પાસે આશા રાખે, અને સરકાર પાસે આશા ન રાખે તો ખેડૂતો સાહેબ મરી જાય. આ પાછી મોંઘવારી, તમે ખાતરના ભાવ ભાળો, બિયારણના ભાવ ભાળો, ખેડૂતના ડીઝલના ભાવ ભાળો, ખેડૂત સાહેબ મરી જાય. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે જડિયા ગામમાં જેટલા જે નોમ છે એ નોમ તમામને જે સરકારના ધારાધોરણ પ્રમાણે તમામે તમામને ચૂકવણો કરવો એવી અમારી વિનંતી છે સાહેબ.
ધાનેરા તાલુકાની હાલત અને પરિસ્થિતિ દિવસે દિવસે બદતર થઈ રહી છે. ખેડૂતો અને પ્રજા વતી રજૂઆત કરનાર કોઈ રાજકીય નેતા આગળ આવી રહ્યા નથી. રાજકીય આગેવાનો માત્ર ને માત્ર પોતાના સન્માન માટેના આયોજનોમાં ભાગ લઈ રહ્યા છે. ખેડૂતો અને પ્રજા તેના હાલ પર પીડાઈ રહી છે.